GJ desi NEWSના આદિવાસી ઓટલાના મંચ ઉપર તમારું સ્વાગત છે. જે તમારી કોલેજમાં જે ઘટના થઈ છે, ગુજરાતમાં બધી જ જગ્યાએ ચકચાર ચાલે છે, અત્યારે બધે ચર્ચાનો વિષય અને ચર્ચાનું કેન્દ્ર છે કે આદિવાસી વિદ્યાર્થીઓ સાથે શું ઘટના થઈ છે. તમે જ્યારે આંદોલન કર્યું ત્યારે જ લોકોને ખબર પડી અને લોકોની તમારી સમસ્યા લોકો સમક્ષ આવી, પણ હજુ સુધી લોકોને ખબર નથી કે ત્યાં હકીકતમાં શું થયું છે. જે ન્યૂઝપેપરમાં આવ્યું છે, જે લોકોએ જણાવ્યું છે, એ જ વસ્તુ લોકોને ખબર છે. બાકી અત્યાર સુધી સાચી હકીકત તમે કહેશો ત્યારે જ ખબર પડશે. તો વિપુલભાઈ, ઘટના શું હતી?
મારું નામ વિપુલ કુમાર છે. હું વલસાડનો રહેવાસી છું અને હું મહેસાણા ખાતર ગણેશપુરામાં વૃંદાવન એજ્યુકેશન કેમ્પસમાં બીસીએ ટીવાયમાં સ્ટડી કરું છું. તો થયું શું હતું કે છેલ્લા 2 વર્ષથી અમે કોલેજ પર જમવા બાબતે અને પાણી બાબતે સારી એવી હાઇજીન મેન્ટેન અને આરઓની માંગ કરતા હતા. તો અમારા જે ટ્રસ્ટી સાહેબ છે એ અમારી માંગોને સિરિયસ લેતા નહીં હતા અને 2 વર્ષથી કોઈ કોલેજમાં સુધાર નહીં થયો હતો. તો અમે બધાએ નિર્ણય કર્યો હતો કે બધા કોલેજમાં સ્ટ્રાઇક રહેશે એમ એક દિવસે. તો બધા સ્ટ્રાઇકમાં બેઠા હતા. તો સ્ટ્રાઇકમાં બેઠા હતા અને ગેટ બંધ હતો, તો કોઈને આવવા દેવાનું નહીં હતું. એટલામાં પ્રિન્સિપલ આયા અને પ્રિન્સિપલે અમને વોર્નિંગ આપી. વોર્નિંગ આપીને મને કોલરને પકડીને થપ્પડ માર્યો હતો એમણે અને મને પોલીસની ધમકી આપી હતી. ત્યારબાદ જેટલા બી આપણા સ્ટુડન્ટો છે એ એમણે હજુ હડતાલ મોટી કરી, મતલબ નારા લગાવવા માંડ્યા કોલેજ પાછળ.
આક્રોશમાં આવી ગયા. તમારા ઉપર પ્રિન્સિપલ દ્વારા હાથ ઉપાડાયો એટલે આક્રોશમાં આવી ગયા બીજા વિદ્યાર્થી.
હા, આક્રોશમાં આવી ગયા. અને પછી આ આંદોલન મોટું થયું અને મીડિયા આવી ગઈ.
મીડિયા આવી. સુરજભાઈ, તમે શું કહેશો? સુરજભાઈ, તમે ક્યાં હતા જ્યારે આ ઘટના થઈ ત્યારે?
હલો, હા, હું પણ ત્યાં જ હતો, આમની સાથે જ હતો, વિપુલ જાદવની સાથે જ હતો.
હા, તો શું તમને હોસ્ટેલમાં તમે લોકોએ જે વાત કરી છે કે મહેસાણા જિલ્લાની નાંદેસર નજીક આવેલ ગણેશપુરા નર્સિંગ તેમજ બીએસસી કોલેજમાં ભણતા વિદ્યાર્થીઓની એક માંગ છે અને એમની એવો આરોપ છે કોલેજ ઉપર કે આદિવાસીઓ વિદ્યાર્થીઓનું અપમાન થાય છે.
અમે બધા સાથે જ હતા.
વારંવાર વિદ્યાર્થીઓને હલકી ગુણવત્તાનું ખાવાનું ખવડાવવામાં આવે છે, બરાબર? ભોજનમાં બીડીના ઠૂઠા નીકળે છે, પ્લાસ્ટિકના કચરો નીકળે છે, એવું ભોજન તમને પીરસવામાં આવે છે. એના માટે શું કહેશો? સાચી વાત છે સુરજભાઈ?
હા, સાચી વાત છે. અમે ઘણી વાર રજૂઆત કરી હતી, પણ એમાં કોઈ સુધારો કરવામાં આવ્યો ન હતો.
સાચી વાત છે. હા, સુધારો કરવામાં આવતો નથી.
હા.
પિન્ટુભાઈ, તમે શું કહેશો?
એની અંદર કીડા નીકળે છે, પથરા નીકળે છે, જીવાણુ નીકળે છે.
હા, માલા પિન્ટુભાઈ,
હા, જમવામાં સારું નહીં આપતા.
ભોજનમાં વારંવાર કઈ ને કઈ નીકળે છે, કીડલા નીકળે છે, કચરો નીકળે છે, તમને જે ગુણવત્તાયુક્ત ભોજન આપવામાં નથી આવતું, વાત સાચી છે?
હા. હા, સાચી વાત છે.
રજૂઆત ક્યાં ક્યાં કરી તમે?
વારંવાર ટ્રસ્ટી સરને પણ રજૂઆત કરેલી, પ્રિન્સિપલ સરને પણ રજૂઆત કરેલી. તે લોકો કહેતા હતા કે બે બે દિવસમાં એમ કે થઈ જાય એમ કે, પણ થતું નથી સોલ્યુશન.
હા હા
એટલે પછી અમે હડતાલ કરેલી.
હા, હડતાલ કરી.
હમ.
હવે આ જેટલા પણ તમે આક્ષેપો કર્યા છે કોલેજ મેનેજમેન્ટ ઉપર, સરકાર ઉપર, કે અમને ગુણવત્તા ખાવાનું નથી આપતા, તમે શું કહેશો એના માટે?
અમે એ જે બધી રજૂઆતો છે એ બધી સાચી જ છે અને અમે અમારી પાસે ફોટો પણ રાખ્યા છે, જે ફૂડ આપવામાં આવે છે, જે અમારે કીડલાઓ નીકળે છે, જે છાશ આપવામાં આવે છે, જે પાણી છે, એને અમે પ્રોપર એની એપ્લિકેશનો પણ લખી છે અને એની પ્રોપર અમે ફોટા પણ રાખ્યા છે.
હા હા, હરીશભાઈ, શું કહેશો તમે?
એમણે જે
સાચી વાત છે આ બધી.
હા
અમે તમે વિડીયો જોયા હશે ને કે કેવું ખાવાનું આપે ને કેવું નહીં આપે બધું.
હા,
પછી હવે ખાવાનું સારું આપે એની માંગ જ નહીં કે કરતા જ છે એ લોકો.
બીજું શું શું તકલીફ પડે છે તમને? adivasi હોવાના લીધે તમને બીજી કઈ કઈ તકલીફ પડે છે?
એ લોકો કહેવા માંગે કે તમે કઈ ત્યાંથી આવીને અહીંયા ખાવાના પૈસા બી સરખા નથી કરતા એમ કે.
હા, તમે બધા ફ્રીશીપ કાર્ડના એમાં ગયા છો તમે ત્યાં?
કરતા નથી પૈસા. હા.
હા.
એ બાબતે પણ તમને કહેવામાં આવે છે ત્યાં?
ના, એ બાબતે એ લોકો કશું નહીં કહેતા, પણ જે ક્લાસમાં અમુક વાર જયારે એ લોકોને ગુસ્સો આવે છે ભણાવતા ભણાવતા, ત્યારે એ લોકો પછી જંગલી જેવા વર્ડ યુઝ કરતા હોય, કાં તો
એ બાબતે નહીં કહેવામાં આવે, કશું નહીં કહેતા.
હા
જયારે ક્લાસમાં જઈએ છે ત્યારે છપરીઓ જેવા વર્ડ યુઝ કરતા હોય.
હા.
અને અમને લો કાસ્ટના ગણતા હોય એ લોકો.
લો કોસ્ટના ગણતા હોય છે. વિદ્યાર્થીઓ પણ તમારી સાથે ભણતા એ લોકો પણ એવું વ્યવહાર અને વર્તન કરે છે કે પછી પ્રોફેસર પ્રિન્સિપલ જ કરે છે?
અમારા જે બીજા ફેકલ્ટીઓ છે, જે બીજા બહારના ફેકલ્ટી એ લોકો જ આવા વ્યવહાર કરતા હોય. જે અમારા રસોડાવાળા હોય, જે રસોડા રાજસ્થાની છે, એ લોકો આવો વ્યવહાર કરતા હોય.
હા. બીજા છે તે ઊંચી કાસ્ટના છે એ લોકો તમારી સાથે આ વ્યવહાર કરતા હોય છે.
હા.
તમે કેટલા સ્ટુડન્ટો છો ત્યાં?
અમે અમારી જે વૃંદાવન કોલેજ છે, જ્યાં બીએસસી, બીસીએ અને બીકોમ ચાલે છે, ત્યાં 700થી વધારે સ્ટુડન્ટ છે. અને જે નર્સિંગમાં જે નર્સિંગ ચાલે છે, અંબાજી નર્સિંગ, એમાં જીએનએમ અને બીએસસી નર્સિંગમાં 1500થી વધારે સ્ટુડન્ટ છે.
હા. હા. આદિવાસી વિદ્યાર્થી કેટલા?
જે મોસ્ટ ઓફ છે એ બધા આદિવાસી વિદ્યાર્થીઓ છે, જે મોસ્ટ ઓફલી ડાંગ, નવસારી, વલસાડ અને કપરાડા ધરમપુરના વિદ્યાર્થી છે.
હા. હા, તો જયારે હડતાલ કરી હતી તે બધા જ વિદ્યાર્થીઓ જોડાયા હતા?
હા, ત્યાં બધા જ વિદ્યાર્થીઓ જોડાયા હતા.
હા, તો હડતાલનો નિર્ણય શું આવ્યો અત્યારે?
લાસ્ટમાં હડતાલમાં અમારા જે ટ્રસ્ટી સાહેબ છે એમણે અમને લખાણ આપ્યું હતું કે આટલા દિવસોમાં આટલી સુધાર આવશે એમ.
હા, ક્યારે આપ્યું હતું લખાણ?
સાંજના એમણે 11 વાગે, રાતના 11 વાગે એમણે લખાણ આપ્યું હતું. અમે સવારથી 8 વાગ્યાથી ત્યાં બેઠ્યા હતા, તો સાંજના 11 વાગ્યા ટ્રસ્ટી સાહેબ આવ્યા.
હા, પછી લખાણ આપ્યું.
હા, એમણે પછી લખાણ આપ્યું.
તમારી બીજી શું ડિમાન્ડ હતી, શું માંગ હતી તમારી?
અમારી માંગ એ હતી કે જે હોસ્ટેલ છે, તો હોસ્ટેલમાં કોઈ દિવસ અચાનક આગ લાગે તો ફાયર સેફ્ટી રહેવા જોઈએ. એ લોકોએ ફાયર સેફ્ટી માટે કશું કર્યું નહીં હતું.
હા. હા.
બીજી વાત એ હતી કે પાણી સાવ ગંદુ આવતું હતું.
હા.
એમાં ધૂળના રજકણો, કાંકરા ને એવી ખરાબ ખરાબ વસ્તુઓ નીકળતી હતી. તો અમે એમણે કીધું હતું કે આરો પ્લાન્ટ એક રહેવો જરૂરી છે, કેમ કે વિદ્યાર્થીઓની તબિયતની એ સિરિયસલી લેવા પડતું હતું એમને.
હા. હા.
ત્રીજી માંગ એ હતી અમારી કે આપણા જે આદિવાસીઓ સ્ટુડન્ટ છે, મોસ્ટ ઓફલી સ્પોર્ટની બાબતમાં આગળ રહેતા હતા, તો અમે એમના પાસે સ્પોર્ટનું સામાન, જેમ કે એ ક્રિકેટ માટેનું સામાન હોય, એ જે આપણે અંડર પેલી રમતો છે, ચેસ છે, કેરમ છે, એની માંગ કરી હતી.
હા. હા. હા.
અને જે ખાવામાં જે બહુ જ ગળ્યું રાખતા હોય, બહુ જ તીખું રાખતા હોય, એ સુધાર માટે અમે કીધું હતું.
હા.
ને બીજી માંગ એ હતી કે છોકરીઓને અમુક વાર મેડિકલ ઇમરજન્સી થાય છે તો એક ઇમરજન્સી ગાડી રહેવા જોઈએ મેડિકલ માટે, મેડિકલ સુવિધા માટે.
હા હા, તો તે નથી ઉપલબ્ધ કરાવતા?
એ લોકો ગાડી તો છે, પણ એન ટાઈમ પર જ્યારે ઇમરજન્સી પડતી હોય ત્યારે એ લોકો ડ્રાઈવર શોધતા હોય, પ્રોપર ડ્રાઈવર નહીં હોય, પ્રોપર એ મેડિકલની મેનેજમેન્ટ નથી અહીંયા.
હા, તમારી સાથે જે પ્રિન્સિપલે માર મારીનો વ્યવહાર કર્યો છે એના માટે શું કર્યું?
અમે જ્યારે મને માર્યો પછી એમણે કલાક પછી એમણે મને મારા પરથી માફી માંગી હતી અને એમણે લખાણ આપ્યું હતું, માફી પત્ર.
લખાણ આપ્યું છે. તો તમને આદિવાસી હોવાનો મતલબ ત્યાં તમને આ રીતનું ટોર્ચર કરવામાં આવે છે આદિવાસીઓ, એ જ થયું ને?
હા સર, એ લોકોને એવું લાગે કે આદિવાસીઓ છે તે એ લોકો કશું બોલતા નથી, તો એ લોકો અમને દબાણમાં જ રાખતા હોય છે. આજ સુધી આ 3 વર્ષથી આ કોઈ પણ વાતને કોઈ સિરિયસલી નહીં લીધું અને જ્યારે બી ક્લાસમાં એવું કોઈ સ્ટુડન્ટ ભૂલથી કઈ કશું કરી દેતા હોય તો એ લોકો હાથથી નહીં પણ અમુક વાર કોઈ એવા દાંડા યુઝ કરતા હોય કે લાકડી એવી યુઝ કરતા હોય.
હા, એટલે હા, તો હવે તમે શું કરવા માંગો છો?
અમે એ જ કહેવા માંગીએ છીએ કે અમને પ્રોબ્લેમનું સોલ્યુશન આપો અને જે આ તકલીફો થાય છે જમવામાં, પાણીમાં, અન્ય બાબતમાં એનો ઉકેલ લાવો તમે.
હા
અને છેલ્લા હવે જ્યારથી હડતાલ થઈ છે છેલ્લા 2 દિવસમાં એ લોકોએ થોડા ઘણા સુધાર પણ લાવ્યા છે. જેમ કે આ આરો પ્લાન્ટ લગાવવાનો, પછી આ જે જમવામાં થોડીક હાઇજીન રાખવામાં એ લોકોએ થોડુંક ધ્યાન આપ્યું છે.
હા, શું હવે management, college management, trustee management તમારું માંગ સ્વીકારશે કે પછી હજુ પણ થોડાક દિવસ પછી પાછું હતું તેવું જ ચાલશે? તમને શું લાગે છે?
ના, એ લોકો વાતને સિરિયસ લઈને બેઠા છે તો એ લોકો સુધાર લાવતા છે.
લાવતા છે.
હા.
તો તમે હવે છેલ્લે શું કહેશો? સરકાર પાસે તમારી કઈ આશા છે? સરકારને તમે શું કહેવા માંગો છો કે સરકાર આટલા રૂપિયા ખર્ચે છે, આદિવાસી વિદ્યાર્થીઓના ભણતર માટે ગ્રાન્ટ આપે છે, પૈસા મંજૂર કરે છે, પણ ટ્રસ્ટીઓ, મેનેજમેન્ટ કરનારાઓ યોગ્ય ખાવાનું નથી આપતા, એમને દેખરેખ નથી રાખતા, જે સેફ્ટી હોવી જોઈએ છે એ વસ્તુ નથી રાખતા, એના માટે તમે શું કહેશો?
સરકારને મારી
સરકારને કયું સૂચન આપશો?
મારી સરકારને મારી એ માંગ છે કે જે એ લોકો ફીસ આપતા હોય કે જે સુવિધા આપતા હોય તે એકવાર પ્રોપર ચેક થવા જોઈએ કે સ્ટુડન્ટને મળે છે કે નહીં મળે છે, જે ટ્રસ્ટ છે એ વિદ્યાર્થીઓને પૂરતી સુવિધા પાડે છે કે નહીં પાડતા છે એ એકવાર ચેક થવું જોઈએ. એ એમના ઉપલા ઉપલા અધિકારીઓ જે પણ છે એ પ્રોપર રીતે વર્ષમાં એકવાર, મહિનામાં એકવાર એ વિઝિટ લે.
હા,
ને બીજી જે મારે કેવું છે કે જે આપણા વિદ્યાર્થી મિત્રો છે, જે આદિવાસીઓ જે વિદ્યાર્થી મિત્રો છે, આ ઉત્તર ગુજરાતમાં આવીને સ્ટડી કરે, એ લોકો પાસે જ્યારે અન્યાય થાય તો એ લોકો ચૂપ ના રહે. એ એમના જે ટ્રસ્ટીગણ છે, જે પણ આપણા આદિવાસીને જે સપોર્ટ કરે છે, એમને આગળ રજૂઆત કરે.
પોતાના હકના અવાજ ઉઠાવવો જોઈએ.
હા, એમણે પોતાના હકનો અવાજ ઉઠાવવો જોઈએ. હજુ પણ કેટલીક એવી જગ્યાઓ છે જ્યાં વિદ્યાર્થીઓને દબાવવામાં આવે છે.
હા.
તો એ વિદ્યાર્થીઓએ પણ આગળ આવવું જોઈએ અને આગળ આવીને પોતાની રજૂઆત જે એમના સાથે ગલત થાય છે એ રજૂઆત રાખવી જોઈએ.
રાખવી જોઈએ.
હા, અને સરકારે પણ એનું ધ્યાન રાખવું જોઈએ કે વિદ્યાર્થીઓ આટલી દૂર જાય છે કે આટલા વિસ્તારમાં જાય છે તો એ લોકોને પૂરતી સુવિધા મળે છે કે નહીં મળે એનું ધ્યાન રાખવા જોઈએ.
તમારી સમસ્યા તો દૂર થશે જ, પણ લોકોને પણ ખબર પડશે કે તમે જ્યારે બાહ્ય વિસ્તારમાં ભણવા જાઓ છો ત્યારે તમને કઈ તકલીફ પડતી હોય છે, આદિવાસી હોવાનું તમને શું ભોગવવું પડતું હોય છે, એ આ તમારી સાથે જે ઘટના બની છે એના ઉપરથી લોકોને પણ ખ્યાલ આવશે.